સેવન્થ ડે સ્કૂલ હત્યાની તપાસ ક્રાઇમ બ્રાન્ચને સોંપાઈ દેશભરમાં સેવન્થ ડે સ્કૂલમાં હત્યાનો બનાવ ટોક ઓફ ધ કન્ટ્રી બન્યો છે ત્યારે અમદાવાદ સીપી દ્વારા આ કેસની તપાસ અમદાવાદ શહેર ક્રાઇમ બ્રાન્ચને સોંપવામાં આવી છે અમદાવાદ ખોખરા ખાતે સેવન્થ ડે સ્કૂલમાં વિદ્યાર્થીની હત્યાની ઘટનાએ

જે ગંભીર થવાના કારણે એક ઓછી ઉંમર એટલે કે સગીર વયના 10મા ધોરણમાં ભણતા વિદ્યાર્થીનું મૃત્યુ થયેલું છે આ ગુનાની શરૂઆતની તપાસ ખોખરા પોલીસન દ્વારા હાથ ધરવામાં આવેલી હતી અને ત્યારબાદ ગુનાની ગંભીરતાને ધ્યાને રાખી આ પોલીસ કમિશનર શ્રી અમદાવાદ શહેર દ્વારા આ તપાસ સંયુક્ત પોલીસ કમિશનર શ્રી તથા નાયબ પોલીસ કમિશનર શ્રી ક્રાઇમ બ્રાન્ચના સીધા માર્ગદર્શન હેઠળ તપાસ યોગ્ય રીતે થાય એ માટે ક્રાઇમ બ્રાન્ચને સોંપવામાં આવેલી છે આ જે તપાસ સંભાળ્યા બાદ આ તપાસમાં જે પ્રકારની જે બનાવ છે જે બનાવની ગંભીરતાને લઈને અલગ અલગ પ્રકારની જે કાળજી રાખવાની હોય છે એમાં ખાસ કરીને ઇલેક્ટ્રોનિક પુરાવાઓ જે છે જે બનાવ બન્યો એ સમય પહેલાની જે ઘટનાઓ છે બનાવ બન્યા બાદ પછીની ઘટનાઓ છે અને કોણ કોણ આમાં સંડોવાયેલું છે બનાવનો મૂળ ઉદ્દેશ શું હતો આ તમામ પ્રકારના પાસાઓ ભરી તપાસ ચાલી રહેલી છે કે મૃતક વિદ્યાર્થી સગીર હતો એ બનાવ શાળાના એડમિનિસ્ટ્રેશન દ્વારા અને એમાં ખાસ કરીને મુખ્યત્વે પ્રિન્સિપાલ દ્વારા કોઈ પણ સરકારી એકમ કે પોલીસને જાણ કરવામાં જે વિલંબ કરેલો છે એ અનુસંધાને મૃતકના પિતાની જે અરજી પોલીસને કરવામાં આવેલી હતી એની પ્રાથમિક તપાસના બાદ આજ રોજ સ્કૂલના એડમિનિસ્ટ્રેશન વિરુદ્ધ અને પ્રિન્સિપાલ વિરુદ્ધ એક ગુનો નોંધવામાં આવેલો છે આ ગુનાની પણ હાલ તપાસ ચાલી રહેલી છે અને આ ગુનાના કામે કાયદાના સંઘર્ષમાં આવેલ જે આરોપી જે છે એ આરોપીને આજરોજ જ્યુવેનાઇલ જસ્ટિસ બોર્ડ સમક્ષ રજૂ કરવામાં આવેલો છે અને હાલ એને પોલીસ બાળ સુધારણા ગૃહ જેને આપણે રિમાન્ડ હોમ કહીએ છીએ ત્યાં મોકલી આપવામાં આવેલો છે આ જે બનાવનો સમય છે અંદાજિત સમયે શરૂ થઈ અને બાર પિસ્તાલીસ સુધીમાં બનાવ બન્યો હોય તો આની પ્રથમ જાણ જે એલજી હોસ્પિટલ દ્વારા પોલીસને કરવામાં આવેલી છે ત્યાં સુધીનો સમય લગભગ પચાસ મિનિટ જેટલો સમય બનાવ બન્યા બાદનો છે અને પોલીસને પાસેથી પણ ઉત્તર માંગવામાં આવેલો છે તે આ સમયગાળા દરમિયાન મૃતક જે સગીર મૃતક છે એના વાલીને અથવા તો પોલીસ કંટ્રોલ ને કે સ્થાનિક પોલીસને જાણ કરવામાં આવેલ હતી કે કેમ તો એ બાબતે તેઓએ કોઈ પ્રત્યુત્તર પાઠવ્યો નથી અને એના પરથી જણાવી આવે છે કે આ જાણ કરવામાં એમણે નિષ્કાર્જી દાખવેલી છે એના કારણે આ ગુનો નોંધવામાં આવેલો છે અલગથી ગુનો નોંધવામાં આવેલો છે કલમ જે છે એ બસો આપણે ભારતીય ન્યાય સંહિતા કલમ બસો અને બસો છે જે દર્શાવે છે કે જે કોઈ વ્યક્તિ જેને ગુનો કોઈ પણ પ્રકારનો પોગ્નિજેબલ બનાવ બનેલો છે એની જાણ કરવા બંધાયેલો છે કારણ કે એના વિસ્તારમાં જે પણ વસ્તુ બની એના જે પણ અધિક અધિકૃત ક્ષેત્રમાં એને શક્ય એટલી વહેલી સમયે જે તે સંસ્થાને અથવા તો પોલીસને જાણ કરવાની રહેતી હોય છે એટલે આ અંગેની જાણ એમણે નથી કરેલી પોલીસ એકમને પણ નથી કરેલી અથવા તો એના જે મૃતક છે સગીર મૃતક છે એના પિતાને પણ નહોતી કરી એટલે એના કારણે આ ગુનો નોંધવાનો આ જે ગુનો નોંધાયો છે અત્યારે હાલમાં એટલે શાળાના મુખ્ય જવાબદાર વ્યક્તિ તરીકે સેવન્થ થ્રી સ્કૂલના પ્રિન્સિપાલ વિરુદ્ધ ગુનો નોંધવામાં આવેલો છે અને આ તપાસ દરમિયાન જે પણ બીજી વિગતો બહાર આવશે એ પ્રકારે એમના જે તે જવાબદાર વ્યક્તિ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે કાયદાના સંઘર્ષમાં આવનાર જે નિયમ અનુસાર કોઈ પણ વ્યક્તિ હોય કે જે અઢાર વર્ષથી નીચેની ઉંમરના હોય છે એ એમને જ્યારે એના વાલીની હાજરીમાં અથવા તો જે એના નીતિ નિયમો છે જુવેલાઇન જસ્ટિસના એના એક એસઓપી જે છે એ પ્રકારે જેની પૂછપરછ થતી હોય છે અને એ પ્રકારે જે એને પોલીસ જુનિયર જસ્ટિસ બોર્ડ સમક્ષ રજૂ કરતી હોય છે અને જે કાયદાના સંઘર્ષમાં આવતા કિશોર બાબતે તપાસ કરવી એની પણ એક ચોક્કસ એસઓપી છે અને એસઓપી મુજબ જ કાર્યવાહી હાથ કરવામાં આવેલી છે આ જે ગુનો દાખલ થયેલો છે એમાં શાળાના પ્રિન્સિપાલને બોલાવવામાં આવેલા છે વિગતો એમની પાસેથી મેળવવામાં આવેલી છે અને હાલ તપાસ ચાલી રહેલી છે એટલે જયારે ચોક્કસ અને જરૂરી પૂરતા પુરાવા મળી જશે એટલે એની ધરપકડ હાથ આવશે સ્કૂલ વહીવટી તંત્ર દ્વારા મદદ નથી કરવામાં આવી એ કરતા જે જે બનાવ બન્યો છે સ્કૂલ છૂટ્યા બાદ અને જ્યાં હાલના કાયદાના સંઘર્ષમાં આવેલ આરોપી અને જે મૃતક સગીર છે એ અને એના મિત્રો વચ્ચે જે છેલ્લા કેટલાક સમયથી થોડી નાની મોટી માથાકુર ચાલતી હતી અને બનાવ બન્યા બાદ જયારે મૃતકને જે પ્રકારે ઈજા થઈ છે એ પરત સ્કૂલમાં આવે છે છે સ્કૂલના પાસે ત્રણ મુખ્ય એક એક રોડની સામે અને રોડથી ડિગ્રી એંગલમાં એક બીજો દરવાજો છે અને પછી ત્રીજા દરવાજા પાસે અંદર આવી અને જે સિમેન્ટની પાળી બનાવેલી છે ત્યાં બેસે છે અને ઘણી બેસી રહ્યા પછી ત્યાંના ચોકીદાર એને પૂછે છે શું થયું છે ત્યારબાદ ચોકીદારને જે ખબર પડે છે એ પ્રકારે આગળ એ ઉપર જાણ કરે છે ને ત્યારબાદ એને એલજી હોસ્પિટલમાં લઈ જવાનું આ જે સમયગાળો જે છે એ સમયગાળામાં જે વિલંબ થયો છે એ વધારે પડતો નુકસાનકારક સાથે ત્યાં જે ચોકીદાર જે છે જાણ કરે બાદ કરતા જ એને ત્યાંથી હોસ્પિટલ લઈ જવામાં આવેલો બધા ભેગા થયા તો છેલ્લે અને મૃતકના પરિવારમાં એના મધર વહેલા આવે તેના એના ફાધર ને પાછથી ખબર પડી એટલે શરૂઆતમાં ક્લેરિકલ સ્ટાફ અને બીજા લોકો મારફતે એને ત્યાં લઈ ગયા એમનું નામ છે જી મેન્યુઅલ મેં જેમ જણાવ્યું કે જે બનાવ બન્યો એના પછી એ જે પરત સ્કૂલ માં આવીને બેઠો છે અને પછી ત્યાંથી એ ચોકીદાર ને જાણ કરે છે ત્યાંથી જયારે એલજી હોસ્પિટલમાંથી જે પોલીસ જે આપણે પોલીસ ટેબલ થી જે વર્ધી આવી છે એ બાર ની છે એટલે અરાઉન્ડ થર્ટી ટુ ફોર્ટી મિનિટ જેટલું ડિલે થયું છે જે તે વખતે બનાવ જે પ્રકારનો હતો કે શરૂઆતમાં એ જે સગીર છે એની સારવાર યોગ્ય રીતે થાય બનાવ સંબંધિત માહિતી એકત્રિત કરાય અને ત્યારબાદ તરત જ ક્રાઇમ બ્રાન્ચ ની તપાસ સોંપવામાં આવેલી છે એટલે સ્થાનિક પોલીસ દ્વારા કોઈ ચૂક રાખવામાં આવી છે એવું અત્યારે પ્રથમ દર્શની રીતે કઈ જણાતું નથી આ જે તપાસ ક્રાઈમ બ્રાન્ચે સંભાળી ત્યારબાદ જે સગીર નો જે મૃતક સગીરના સાથે ભણતા વિદ્યાર્થીઓ એના પેરેન્ટ ની પૂછપરછ કરવામાં આવી રહેલી છે